માત્ર હિન્દુ હોવાને કારણે છવ્વીસ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા એવા પહેલગામના આતંકવાદી હુમલાને કારણે આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ સર્જાય એ માટે થઈને કેન્દ્ર સરકાર દ્વારા આવતીકાલે સાતમી મેના દિવસે બસો ને ચુમ્માલીસ જેટલા જિલ્લાઓની અંદર મોક ડ્રીલ યોજાશે અને જે સાયરન જે છે વગાડવામાં આવશે. આ સાયરન અને મોક ડ્રીલ એટલે કે યુદ્ધ જેવી જ્યારે કટોકટી પરિસ્થિતિ થાય ત્યારે લોકોને સૂચના આપવામાં આવે અને લોકોએ પોતાનો સ્વ બચાવ કઈ રીતે કરવો અને વહીવટી તંત્ર લોકો પાસે કઈ રીતે મદદ પહોંચાડી શકે, આ માટેની તાલીમ આપવામાં આવે, જેને મોક ડ્રીલ કહેવામાં આવે. ચોપન વર્ષ પહેલા એટલે કે ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં જે છે આવી મોક ડ્રીલ દેશની અંદર યોજવામાં આવી હતી. ત્યારે આપણી સાથે દ્વારકાના ટુકડી બ્રાહ્મણ જ્ઞાતિના પ્રતિષ્ઠિત એવા અશ્ર્વિનભાઈ પુરોહિત, અશ્વિન ગુરુ આપણી સાથે છે અને અશ્વિન ગુરુ પાસે ઘણો બધો ધાર્મિક, આધ્યાત્મિક અને સામાજિક જ્ઞાનનો ભંડાર હોય છે. જ્યારે પણ dwarka today કહે છે ત્યારે he always support અસ. તો એમની પાસેથી જાણે કે ગુરુ, ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરની અંદર જ્યારે યુદ્ધની પરિસ્થિતિઓ સર્જાઈ હતી અને ત્યારે દ્વારકાધીશનું મંદિર અને દ્વારકા ખાસ ઓગણીસો પાસઠમાં બોમ્બ વર્ષામાં ટાર્ગેટ કરવામાં આવ્યું હતું, દ્વારકામાં સંપૂર્ણ બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યો હતો, તો એ પરિસ્થિતિઓ કેવી, તમારો અનુભવ કેવો અને તમારી ઉંમર શું હશે?
મારા જીવનમાં બે યુદ્ધના અનુભવ જોવા મળ્યા. એક ઓગણીસો પાસઠમાં જ્યારે મારી ઉંમર અગિયાર વર્ષની હતી, એ સમયે દ્વારકામાં બોમ્બાર્ડમેન્ટ પણ થયેલું. એ સમયે સૌથી પહેલા બ્લેકઆઉટ કરવામાં આવ્યો ત્રણ દિવસ અગાઉ. બ્લેકઆઉટ વિશે પણ દ્વારકાની પ્રજા જાણતી નથી, યુદ્ધ પણ ક્યારેય જોયું નહોતું. આવા બોમ્બાર્ડમેન્ટથી યુદ્ધ થાય આવું તો અમે ક્યારેય જોયું નહોતું. એ સમયે જ્યારે પાસઠમાં બોમ્બાર્ડમેન્ટ થયો એ પહેલા બ્લેકઆઉટ થયો. બ્લેકઆઉટ એટલે કે તમામ પાવર હાઉસના તમામ પાવર એ સો ટકા સાંજના પાંચ વાગ્યે બંધ થઈ જતો. પાંચ વાગ્યા પછી તમારે ઘરમાં ચીમની, ફાનસ, બેટરી વગેરે જેનો પ્રકાશ તમારા ઘરની બહાર ન જાય એવી રીતે એના ઉપર કવર કરી અને એ વાપરવાના રહેતા. સામાન્યતયા દ્વારકાધીશજીનું મંદિર પણ સાંજે છ વાગ્યે બંધ થઈ જતું. સાંજે છ વાગ્યે તમામ લોકો પોતાના ઘરમાં પુરાઈ જાય. વહેલા વહેલા પ્રકાશ હોય એ દરમિયાન જમી પરવારી લે. કેવલ સુવાની પ્રક્રિયા બાકી રાખ્યા સિવાય તમામ કાર્યો એ સૂર્યપ્રકાશમાં કરી લેવાના હતા. એ સમયે આખા નગરમાં, આખા નગરમાં નહીં, આખા વિસ્તારમાં, અહીંથી લગભગ જામનગર જિલ્લા સુધી તમામ જગ્યાએ આ બ્લેકઆઉટ રાખવામાં આવતો હતો. અને આ બ્લેકઆઉટની પરિસ્થિતિ લગભગ દોઢ મહિના સુધી ચાલી. દોઢ મહિના સુધી અમારે સૌએ એ રીતે જ જીવવાની ટેવ પાડવામાં આવી હતી. આ સમયે ઓગણીસો પાસઠના વામન દ્વાદશીના દિવસે રાત્રે બાર વાગ્યે બોમ્બાર્ડમેન્ટ થયા. ક્યારેય જીવનમાં જોયા નતા કે આને બોમ્બ કહેવાય. લોકો ખૂબ ગભરાયેલા હતા, દોડા દોડી કરતા હતા. મારાથી અહીં આપણે બેઠા છે અહીંયાથી પચાસ ફૂટ દૂર એક બોમ્બ પડ્યો, અમારા તમામ ઘર ઝણઝણી ઉઠ્યા અને તમામ કાચો તૂટી ગયા, અરીસાઓ તૂટી ગયા અને ભગવત કૃપાથી એ બોમ્બ ફૂટ્યા વગર એમને એમ જમીનમાં ઉતરી ગયો. એનું કારણ અમે તો એમ માનીએ છીએ કે ત્યાં શ્રીરામ જય રામ જય જય રામની અખંડ રામધૂન ચાલતી હતી. એ રામધૂને અમારા સૌની રક્ષા કરી હતી. બીજું યુદ્ધ ઓગણીસો એકોતેરમાં થયું. એ વખતે મારી ઉંમર બાવીસ વર્ષની હતી. હું ગ્રેજ્યુએશન કરી રહ્યો હતો અને અમારી કોલેજમાં એનસીસીના કેડેટ તરીકે અમારું પેટ્રોલિંગ આવતું અને ગામમાં અમારે ફરવાનું રહેતું. એ વખતે દ્વારકામાં બોમ્બાર્ડમેન્ટ ન થયું, પણ ઓખા બર્માસીલ ઉપર બોમ્બ પડ્યા અને બર્માસીલના ઓઇલના ટાંકા એવા સળગા કે દ્વારકાની ઊંચી અગાસી ઉપર તમે ચડીને જુઓ તો તમને એ આગની જ્વાળાઓ જોવા મળે. આવી ભીષણ આગ લાગી હતી. એ સમયે અમારી જ્ઞાતિએ વિશ્વજીત યજ્ઞ કર્યો અને નેવીના કમાન્ડર ખંભાતા પણ એ યજ્ઞમાં પૂર્ણાહુતિમાં ઉપસ્થિત રહ્યા. અમે એમને વિનંતી કરી કે અમારે આપ સૌને રક્ષા કવચ આપવું છે. એમણે અમને ખૂબ સન્માનપૂર્વક ઓખા નેવીમાં બોલાવ્યા. બધી તોપો ઉપર, બધા સાધનો ઉપર અમે રક્ષા કવચ બાંધ્યા, સૈનિકોને રક્ષા કવચ બાંધ્યા. પવિત્ર એ યજ્ઞનું જલ હતું એનો સંસ્કાર કર્યો. અને ત્યારબાદ પરિસ્થિતિ એ બની કે એના ત્રણ દિવસ બાદ જનરલ નિયાઝી કરીને પાકિસ્તાનના જે સેનાપતિ હતા એ શરણે આવ્યા. શરણે આવ્યા અને ભારતનો ઈ યુદ્ધમાં વિજય થયો. વિજય થયા પછી એ ખંભાતા સાહેબની આગેવાની હેઠળ દ્વારકામાં એ વિજય સરઘસ નીકળ્યું અને લોકોએ ખૂબ આનંદ મનાવ્યો. એ પૂર્વે અમારે ત્યાં એક પરંપરા હતી કે ભગવાન દ્વારકાધીશજીની ધજા ચડાવવામાં આવે ત્યારે તમામ બ્રાહ્મણોને બ્રહ્મભોજન આપવામાં આવતું. પણ યુદ્ધની પરિસ્થિતિ હોવાને કારણે, અન્નની પણ તંગી હોવાને કારણે અમે એ પરંપરા બંધ કરી અને માત્ર ટોકન પ્રત્યેક વ્યક્તિને એક રૂપિયો દક્ષિણા આપે, એ દ્વારકાધીશજીની ચડાવે, આવી પરંપરા ત્યારથી અમારે ત્યાં શરૂ થઈ. આ રીતે આ બે યુદ્ધના અનુભવો મને થયા છે. વડીલો એવું પણ કહે છે કે જે શ્રદ્ધાવાન હોય કે જ્યારે બોમ્બાર્ડમેન્ટ થતું હતું ત્યારે એક સુદર્શન ચક્ર દ્વારકાની ઉપર ફરતું હતું અને ભગવાનના સુદર્શન ચક્રએ દ્વારકાની રક્ષા કરી હતી. જે વાત સુરક્ષાની છે એમાં જુદા જુદા મેદાનોમાં, જેમ કે અહીંથી આગળ ચાલો તો એની હાઈસ્કૂલ, કોલેજનું ગ્રાઉન્ડ, અત્યારના જ્યાં મીરા ગાર્ડન છે એ પણ મોટું ગ્રાઉન્ડ હતું, રાવરા તળાવ, આ બધા જ જગ્યાઓમાં મોટી મોટી ખાઈઓ બનાવવામાં આવી હતી કે જેની અંદર પાંચ પાંચ સાત સાત માણસો સૂઈ શકે. આવી ખાઈઓનો ઉપયોગ એ માટે થતો કે ક્યારે બોમ્બાર્ડમેન્ટ ફરીથી થાય અને સરકારનું સાયરન બતા વાગે તો બધાએ દોડી અને એ ખાઈઓમાં પોતાની સુરક્ષા કરવાની હતી. આવી વ્યવસ્થા સરકારશ્રી તરફથી કરવામાં આવી હતી. આજે ફરીથી યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે ત્યારે લશ્કર લશ્કરના કાર્યો કરે છે, વહીવટી તંત્ર પણ વહીવટી તંત્રના કાર્યો કરે છે. આપણે તો એમાં સહયોગ આપવાનો છે, એમના દ્વારા જે સૂચના આપવામાં આવે એ રીતે આપણે વર્તવાનું છે. ભગવાન દ્વારકાધીશ આપણી સાથે છે. યુદ્ધ થશે નહીં, થશે તો પણ એમાં આપણો હંમેશા વિજય છે. આવી ભગવત ચરણોમાં પ્રાર્થના સાથે સૌ દર્શકોને જય દ્વારકાધીશ.
ત્યારે એક આધ્યાત્મિક અને સાત્વિક વ્યક્તિ હોય એટલે હંમેશા એમનું નિવેદન પણ એક આધ્યાત્મિક અને સાત્વિક હોય છે. ત્યારે દ્વારકાધીશને પ્રાર્થના એમણે કરી છે કે યુદ્ધ ના થાય, અરે થાય તો પણ દ્વારકાધીશ જે છે અહીંયા રક્ષા કવચ દ્વારકા ખૂણામાં બેસેલા લોકો પણ જે દ્વારકાધીશના ભક્તો છે એવું માને છે. આપ શું માનો છો કે યુદ્ધ થવું જોઈએ કે નહીં? કારણ કે યુદ્ધ થવાથી દેશને આર્થિક નુકસાન થાય છે, દેશ પાંચથી સાત વર્ષ પાછળ જતો રહે છે, તો યુદ્ધ થવું જોઈએ કે ન થવું જોઈએ? ખાસ કોમેન્ટ કરજો અને દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Cameraman Dhanvant Vayda સાથે વૃંદા પાડિયા, સૌને જય દ્વારકાધીશ.